સાથે આપણે જે શાળા સહાયકની વાત કરી છે એમાં માન્ય યુનિવર્સિટીની કોઈપણ વિદ્યાશાખાના સ્નાતક અને બીએડ, એટલે કે બીએડ કરેલું હોય ને સાથે કોલેજ કરેલી હોય તે તમામ મિત્રો આમાં ફોર્મ ભરી શકશે. સાથે એજન્સી દ્વારા જે પણ ઉમેદવાર પસંદ થાય છે એમની વય મર્યાદા એટલે કે ઉંમર 38 વર્ષથી વધારે ના હોવી જોઈએ. સાથે જે પસંદગી છે એ એજન્સી જ કરશે, એટલે કે આમાં સરકારને કોઈ લેવા દેવા નથી. તો ઉંમર ખાસ નોંધવા જેવી છે, 38 વર્ષ. કેટલું ભણેલા? તો કે કોલેજ કરેલા હોય અને બીએડ થયેલા હોય, આ બંને આમાં ચાલશે. પગાર કેટલો આપવામાં આવશે? તો 21,000 રૂપિયા પગાર આપવામાં આવશે. કામગીરી કેટલા ટાઈમ માટે? તો શાળા સહાયકની કામગીરી 11 માસ માટે કરવાની રહેશે. સાથે શાળા સહાયક સાથે માન્ય આઉટસોર્સ એજન્સીને કરાર કરવાનો રહેશે, એટલે કે જે એજન્સી છે એ જ કરાર કરશે, આમાં સરકારને કોઈ લેવા દેવા નથી. સાથે આઉટસોર્સ આધારિત જે શાળા સહાયકને શાળામાં કામકાજના દિવસો દરમિયાન તથા શાળા સમય બાદ પણ વહીવટી કામગીરી, શૈક્ષણિક તેમજ સહઅભ્યાસિક પ્રવૃત્તિ આચાર્ય અથવા વડી કચેરી સોંપે તે કામગીરી કરવાની રહેશે. તો આટલી કામગીરી છે. તો આ રીતે જે શાળા સહાયકની ભરતી આવી છે એ ભરતી વિશે આપણે તમામ માહિતી આપી દીધી છે. આ શાળા સહાયકની જે નિમણૂક છે એ પ્રાથમિક શાળાઓમાં આપવામાં આવશે. કેવી પ્રાથમિક શાળાઓમાં? તો જ્યાં 300થી વધારે વિદ્યાર્થીઓની સંખ્યા હોય અને એ શાળા પગાર કેન્દ્ર હોય ત્યાં જ આવા શાળા સહાયક નિમણૂક આપવામાં આવશે. સાથે 300થી વધારે સંખ્યા ધરાવતી પગાર કેન્દ્ર શાળા ખુદ ના હોય તો એ જે પગાર કેન્દ્ર શાળામાં બીજી કોઈ શાળા એ જ ક્લસ્ટરમાં 300થી વધારે સંખ્યા ધરાવતી હોય તો ત્યાં આવા શાળા સહાયક નિમણૂક કરવામાં આવશે. તો આટલી વાતો છે. સાથે બીજી માહિતી વિશેષ આપ મેળવવા માંગતા હો તો આ વિડીયો છે, આ પરિપત્ર છે, એને આપ ધ્યાનથી સાંભળશો તો આપને ખબર પડી જશે. તો આપ સૌનો આભાર. Thank you very much. નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકાર જે સરકારી પ્રાથમિક શાળાઓ છે, એટલે કે ધોરણ 1થી 8ની પ્રાથમિક શાળાઓ છે, તેમાં શાળા સહાયકની ભરતી કરવા જઈ રહી છે. તો શાળા સહાયક વિશે તમામ માહિતી આપણા વિડીયોમાં જોશું. તો આ શાળા સહાયક શું છે, કઈ કામગીરી કરવાની રહેશે, કઈ જગ્યાએ નિમણૂક થશે, કેટલો પગાર હશે, પછી કોણ એને નિમણૂક આપશે, તમામ વાતો આપણે વિડીયોમાં કરશું. તો આ જે પરિપત્ર છે એ 21મી ફેબ્રુઆરી 2025ના રોજ થયો છે, એટલે કે આ જે પરિપત્ર છે એ શાળા સહાયકની નિમણૂક આપવા માટે છે. સાથે ઠરાવ વિશે આપણે માહિતી મેળવી લઈએ તો ગુજરાત સરકાર દ્વારા રાજ્યની જે પણ પ્રાથમિક શાળાઓ છે એમાં શિક્ષણની ગુણવત્તામાં વધારો થાય અને ત્યાં ઘણા બધા સ્માર્ટ ક્લાસરૂમ છે, કમ્પ્યુટર લેબ છે, આ બધી જ સુવિધાઓનો ડિજિટલ રીતે સારી રીતે ઉપયોગ થઈ શકે. સાથે શાળાઓની અભ્યાસિક અને સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ છે, તે ઉપરાંત વહીવટી કામગીરી છે, આ બધામાં મદદ મળી રહે એના માટે કમ્પ્યુટરની જાણકારી ધરાવતો શાળા સહાયક ઉપલબ્ધ કરાવવાની બાબત સરકારની વિચારણા હેઠળ હતી અને આ કામગીરી સારી રીતે થાય એના માટે શાળા સહાયક આઉટસોર્સિંગથી ઉપલબ્ધ કરાવવાનું ઠરાવવામાં આવ્યું છે. આઉટસોર્સિંગ એટલે બહારની એજન્સીને આ બધું ટેન્ડર આપવામાં આવે અને આ જે એજન્સી ટેન્ડર લીધું છે એ એજન્સી જે તે શાળામાં શાળા સહાયક પોતાની રીતે નિમણૂક કરી શકે છે. સાથે આ જે કામગીરી છે માનદ વેતનથી કામગીરી કરી શકે એવા ઉમેદવારો આઉટસોર્સિંગ એજન્સી પૂરા પાડવાના રહેશે. માનદ વેતન એટલે કરારના સમયગાળા આધારે જે વેતન અપાય છે તે, અને માનદ એટલે નક્કી કરેલું વેતન હોય તે જ. સાથે નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ દ્વારા ઝોન વાઇઝ એટલે કે તાલુકા વાઇઝ કે જિલ્લા વાઇઝ એક એજન્સી નક્કી કરવામાં આવશે અને આ જે એજન્સી છે એ જે તે તાલુકાના કાં તો જે તે જિલ્લાના તાલુકા છે એ તાલુકાની 300થી વધારે સંખ્યા ધરાવતી શાળામાં આવા શાળા સહાયકને મોકલશે. તો કોણ મોકલશે? તો એજન્સી. એજન્સીની નિમણૂક કોણ કરશે? તો નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ છે એ આવી એજન્સીની નિમણૂક કરશે.
સાથે એજન્સી દ્વારા ફાળવેલ ઉમેદવારને વર્ષના અંતે જે એસએમસી છે અને ક્લસ્ટરના જે CRC છે, આ બંને એમની કામગીરીની સમીક્ષા કરશે અને કામગીરી સારી જણાય તો કામગીરી સંતોષકારક છે એવું પ્રમાણપત્ર પણ આપશે. સાથે જે શાળા સહાયક છે એ અન્ય શાળામાં ફાળવવા માટેની પ્રક્રિયા એવી છે કે રાજ્યની સરકારી પ્રાથમિક પગાર કેન્દ્ર શાળાઓમાં શાળા સહાયકની ફાળવણી કરવામાં આવશે. તો જે પણ પગાર કેન્દ્ર શાળાઓ છે ત્યાં જ આવા શાળા સહાયકની નિમણૂક આપવામાં આવશે. તો આવી 10, 11, 12 શાળાઓ વચ્ચે એક પગાર કેન્દ્ર શાળાઓ હોય છે. એનો મતલબ એ કે ગુજરાતમાં દાખલા તરીકે 1.5 લાખ શાળાઓ હોય તો 15,000 શાળાઓમાં આવા જે શિક્ષણ સહાયક છે એ એની નિમણૂક કરવાની થાય છે. સાથે છૂટા કરેલ શાળા સહાયકને જેમાં શાળા સહાયક ફાળવેલ ના હોય તેવા અન્ય પગાર કેન્દ્ર શાળામાં પણ આ રીતે બીજા શાળા સહાયક છે એની નિમણૂક કરવાની થાય છે અને આવા છૂટા કરવાના થાય તો એની એજન્સીની જાણ પણ કરવાની રહે છે. તે ઉપરાંત કોઈ છૂટો કરાયેલો શાળા સહાયક છે એ પગાર કેન્દ્રમાં કામ ન કરતો હોય કે બીજા પગાર કેન્દ્રમાં એને ફરીથી નોકરી ના આપી શકાય તેમ હોય તો આની જાણ નિયામકશ્રીને એજન્સી દ્વારા કરવામાં આવશે. એટલે કે નિયામકશ્રી એમના માટે અલગથી કોઈ વ્યવસ્થા કરી શકે તેમ હોય તો. સાથે આવી અરજી પરત્વે જે નિયામકશ્રી છે પ્રાથમિક શિક્ષણ એ આગળની કાર્યવાહી કરીને આવી જે શાળા સહાયક છૂટા થયા છે એમને આઉટસોર્સ એજન્સી મારફતે જિલ્લા શિક્ષણાધિકારી એટલે કે બીજે ક્યાંય ફાળવવા હોય તો નિયામકશ્રી ફાળવી શકે છે. સાથે નવી બાબતો પણ આમાં સામેલ થઈ છે, તો કઈ છે આપણે જાણી લઈએ. સાથે આ શાળા સહાયક જે છે એની કામગીરી કેટલા ટાઈમ સુધી ચાલશે? તો અત્યારે કરાર 11 મહિનાનો છે, પરંતુ છેલ્લે 2027-28 સુધી ધીમે ધીમે કરાર લંબાવવામાં આવશે. અને School of Excellence, Mission School of એક્સલન્સનો જે પ્રોજેક્ટ ગુજરાત સરકાર દ્વારા ચાલે છે એ પ્રોજેક્ટનો જે સમયગાળો 2027-28 છે તેટલા સમય સુધી શાળા સહાયકની નિમણૂક ચાલુ રહેશે. તો એ પણ કરાર દ્વારા કામગીરી થતી રહેશે. આ કરાર કોને આપવામાં આવશે? તો એજન્સીને આપવામાં આવશે, એટલે કે બીજી કંપનીને, અને આ કંપની બધા જ આવા શાળા સહાયકોની નિમણૂક આપશે. એમાં શાળા સહાયકને સરકારને કોઈ લેવા દેવા હશે નહીં. આ નવી બાબત હેઠળ આઉટસોર્સ એજન્સી આધારિત સેવાઓ લેવાની હોય ત્યારે શાળા સહાયક તરીકે જે પણ ઉમેદવાર આવે છે એ સેવા વિશે કોઈ હકદાવો કે કોર્ટ કચેરીમાં જઈ શકશે નહીં, એટલે કે એ એજન્સીથી બંધાયેલો છે અને એને સરકારને કોઈ લેવા દેવા છે નહીં. સાથે મિશન સ્કૂલ ઓફ એક્સલન્સનો પ્રોજેક્ટ 2027-28માં પૂરો થાય છે અને પછી પણ આવા શાળા સહાયકની સરકારની જરૂર લાગી તો સરકાર પુનઃ વિચારણા કરી શકે છે, એટલે કે ફરીથી પણ આ પ્રોજેક્ટ પૂરો થવા છતાં આગળ શાળા સહાયકની કામગીરી છે એને આગળ ચાલુ રાખી શકે છે. એટલે કે ઘણા લાંબા સમય સુધી શાળા સહાયક તરીકે તમે કામગીરી કરી શકો એવી વિચારણા એમાં દેખાઈ રહી છે. તો જે સરકારી શાળાઓ છે એમાં પગાર કેન્દ્ર શાળાઓમાં શાળા સહાયકની નિમણૂક કરવામાં આવશે. તો કે એ બધી જ સરકારી શાળાઓમાં નિમણૂક કરવામાં નહીં આવે, પરંતુ જે પગાર કેન્દ્ર શાળા છે ત્યાં નિમણૂક કરવામાં આવશે, એટલે કે ક્લસ્ટર દીઠ એક આવા શાળા સહાયક નિમણૂક કરવામાં આવશે. હવે બની શકે છે કે ઘણી બધી પગાર શાળાઓ, પગાર કેન્દ્ર શાળા એવી હોય કે ત્યાં 300થી ઓછી સંખ્યા હોય, તો તેવા કિસ્સામાં એ જ પગાર કેન્દ્રમાં જે શાળાની સંખ્યા પગાર કેન્દ્ર શાળા કરતાં વધારે, એટલે કે 300થી વધારે હોય, તો એ શાળામાં આવો શાળા સહાયકની નિમણૂક કરવાની રહેશે. એટલે કે આવા કિસ્સામાં પગાર કેન્દ્ર છે એને આવો શાળા સહાયક નહીં મળે અને બાજુમાં જે શાળાની સંખ્યા વધારે હશે, 300થી વધારે, એમને મળશે. જે તે પગાર કેન્દ્રમાં સમાવિષ્ટ તમામ શાળાઓ પૈકી એક પણ શાળા 300 કે તેથી વધુ વિદ્યાર્થી સંખ્યા ધરાવતી ના હોય તો તેવા કિસ્સામાં જે પગાર કેન્દ્ર શાળા છે ત્યાં આવા શાળા સહાયક નિમણૂક કરવાની રહેશે. એટલે કે સૌ પ્રથમ પગાર કેન્દ્ર શાળાને મોકો આપવામાં આવશે અને ત્યાં 300ની સંખ્યા ના હોય તો નજીકની એ જ પગાર કેન્દ્ર શાળામાં આવતી જે મોટી શાળા છે, 300થી વધારે સંખ્યા છે, ત્યાં નિમણૂક કરવામાં આવશે. આ ઠરાવમાં સૂચ્યા મુજબની લાયકાત ધરાવતા, એટલે કે જે કમ્પ્યુટરનું ભણેલા છે એ જ ઉમેદવારોની આમાં નિમણૂક કરાય એની સરકાર ખાતરી કરશે. સાથે દરેક મહિને એટલે કે 21,000નો પગાર છે એ આવા શાળા સહાયકોને ચૂકવવામાં આવશે. તો આ શાળા સહાયકોનો જે પગાર છે એ પગાર શાળા સહાયકના ખાતામાં આ એજન્સી દ્વારા ચૂકવવામાં આવશે અને આ એજન્સીને પગાર સરકાર આપશે. તો આ રીતે જે તે એજન્સી છે એ ઈ પેમેન્ટ કરીને દરેક પ્રત્યેક શાળા સહાયક દીઠ માસિક મહેનતાણું રૂપિયા 21,000નો પ્રતિ માસ પગાર ચૂકવશે, એટલે કે સરકાર એજન્સીને આપશે અને એજન્સી આ શાળા સહાયકને પગાર ચૂકવશે. સાથે એજન્સી દ્વારા શાળા સહાયક માટે નક્કી કરેલું જે માસિક મહેનતાણું 21,000નું છે એ બેંક મારફતે ચૂકવાય અને તેની પહોંચ જે જિલ્લા શિક્ષણ પ્રાથમિક શાસનાધિકારને રજૂ કરશે. એટલે આ જે તમામ શાળા સહાયકોનું બિલ છે એ જિલ્લામાંથી ચૂકવવામાં આવશે. એજન્સી દ્વારા નિમાયેલો જે શાળા સહાયક છે કોઈ પણ સંજોગમાં જે સરકારી કર્મચારીનો લાભો મળે છે એ લાભોનો દાવો કરી શકશે નહીં. શાળા સહાયક દ્વારા જે પણ ફાળવણી અંગેનો કોઈ કાનૂની પ્રશ્ન હોય તો એની એજન્સીની સંપૂર્ણ જવાબદારી રહેશે, એટલે કે સરકારને એમાં કોઈ લેવા દેવા છે નહીં. એટલે કે કઈ શાળામાં કયો શાળા સહાયક મૂકવો એ એજન્સીના હાથમાં છે, એમાં સરકારને કોઈ લેવા દેવા નથી. શાળા સહાયકની કામગીરી સંતોષકારક નહીં હોય તો એવા સહાયકને કોઈ પણ પ્રકારની નોટિસ આપ્યા વગર સીધા જ શાળામાંથી છૂટા કરવામાં આવશે અને આ જે શાળામાંથી સહાયક છૂટા થયા છે એની જાણ આચાર્ય આ એજન્સીને કરશે, કાં તો આચાર્ય જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને કરશે અને એ એજન્સીને કરશે. આ અંગેનો ખર્ચ જે તે વર્ષના જે બજેટ છે એમાં જોગવાઈ કરવામાં આવી એ પ્રમાણે કરવાનો રહેશે. તો આ જે કામગીરી છે એ 6 જાન્યુઆરી 2025માં નાણાં વિભાગની મંજૂરી મળી છે એ હેઠળ આ કામગીરી ચાલુ કરાઈ છે. તો આ રીતે આ જે શાળા સહાયક છે એ કમ્પ્યુટરની કામગીરી કરવા માટે છે અને જે પગાર કેન્દ્ર શાળાઓ છે, એટલે કે જે પગાર કેન્દ્રની શાળા 300થી વધારે હોય ત્યાં આની નિમણૂક કરવામાં આવશે. તો હવે તમારે આના માટે એક તો કમ્પ્યુટરની લાયકાતની વાતો કરેલી છે, બીજું એ કે આવી જિલ્લામાં જે એજન્સી નક્કી કરાય ત્યાં ભરતીનું ટેન્ડર બહાર પડશે, તો ત્યાં ધ્યાન રાખજો કે ક્યારે ભરતીનું બહાર પડ્યું છે. તો આ રીતે નિમણૂક એજન્સી દ્વારા થશે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. Thank you very much.